જૂનાગઢના માણાવદરના સમેગામાં સાંબેલાધાર વરસાદ. સમેગા ગામમાં જળબંબાકારની સ્થિતિ. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે પાણી. સમેગા ગામના પાદરમાં પાણી ફરી વળ્યું છે, તો લોકોના ઘરમાં પાણી છે અને પાણી ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી છે. ઘરની અંદર પાણી, ઘરની બહાર પણ પાણી. આપ જોઈ શકો છો કે કમર ડૂબ પાણી છે. આવામાં લોકોની મુશ્કેલી વધી છે. બેસવું ક્યાં, ઉઠવું ક્યાં? તો આ તમામ મુશ્કેલી આવી છે. લોકોએ બપોરનું ભોજન પણ નથી લીધું, તો એ પ્રકારની મુશ્કેલી અત્યારે આ વરસાદે સર્જી છે. તો જ્યારે વરસાદ નહોતો આવતો ત્યારે આ જીજી કરતા હતા લોકો, પરંતુ હવે જ્યારે આવ્યો ત્યારે એવો આવ્યો છે કે મુશ્કેલી લઈને આવ્યો છે હવે આ મેઘો. તો ગામમાં પ્રવેશ કરવાનો જે સ્થળ છે, પ્રવેશ દ્વાર છે, ત્યાંથી જ આટલા પાણી ભરાયેલા છે. તો વિચારો કે ગામની અંદર કેટલા પાણી ભરાયેલા હશે. તો લોકો પણ કમર ડૂબ પાણીમાં રહેવા માટે મજબૂર છે. જૂનાગઢના માણાવદરના નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા છે. ગાયત્રી મંદિર નજીક પાણી ભરાતા લોકોનું રેસ્ક્યુ કરાયું છે. 10થી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું છે અને સલામત સ્થળે તેઓને સ્થળાંતરિત કરાયા છે. તો ટ્રેક્ટર મારફતે અન્ય જગ્યાએ તેઓને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. તો 10થી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું છે. મહિલાઓ પણ છે અને વૃદ્ધો પણ છે. આવામાં બાળકો પણ ક્યાંક ફસાયેલા છે. હવે એ લોકો માટે એક જ રસ્તો છે ને એ છે ટ્રેક્ટર, જેના મારફતે તેઓનું રેસ્ક્યુ કરાયું છે. update મેળવીશું સંવાદદાતા અમાર પાસેથી. જી અમાર, આ વખતે અપરંપાર મુશ્કેલી લઈને આવ્યો છે મેઘો. જ્યારે નહોતો પડતો ત્યારે ટીપું ન પડ્યું ને હવે ધમધોકાર વરસ્યો છે.
ચોક્કસ સંધ્યા, કે જે રીતે મેઘો મુસળધાર બન્યો છે અને માણાવદર પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને ગાયત્રી મંદિર નજીક પાણી ભરાતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યાં લોકો ફસાયા હતા અને સ્થાનિક લોકોએ ટ્રેક્ટર મારફત છે આ તમામ લોકોને સહી સલામત બહાર ખસેડવામાં આવ્યા છે. 10 લોકો, જે 10થી વધુ લોકો અંદર ફસાયા હતા જે વિસ્તારની અંદર, અને ત્યારથી તેમને બહાર ખસેડવામાં આવ્યા છે. દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે એક નાનું બાળક છે તેને પણ પાણીની અંદરથી બહાર ખસેડવામાં આવી રહ્યું છે. હાલ તંત્રની ટીમો પણ કામે લાગી છે, પરંતુ જ્યારે વરસાદ નહોતો તો જરાય નહોતો અને આવ્યો તો એક સાથે 10 ઇંચ 12 ઇંચ જેટલો વરસાદ જુદા જુદા વિસ્તારમાં ખાબકી ચુક્યો છે અને હવે લોકો હેરાન પરેશાન બન્યા છે. લોકોનું જીવવું મુશ્કેલ બન્યું છે, કારણ કે પાણીની અંદરની જે સ્થિતિ છે તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહી છે. જી
બિલકુલ, એક નાનું નવજાત બાળક છે તેને ઊંચકીને લાવવામાં આવી રહ્યું છે અને તેની માતાને સોંપવામાં આવ્યું છે. પણ અમારે આ દ્રશ્યો જોઈને ચિંતા એટલા માટે પણ વધેલી છે કે અહીંયાથી તેઓની ચિંતા ઓછી નથી થતી. ટ્રેક્ટર પણ આખું ડૂબી ગયું છે. હવે ટ્રેક્ટર આગળ વધશે કેવી રીતે, કારણ કે રસ્તો દેખાતો નથી. એટલે જ્યાં સુધી લોકો સહી સલામત યોગ્ય જગ્યાએ ન પહોંચી જાય ત્યાં સુધી જીવ તાળવે ચોંટેલો રહેશે લોકોનો.
ચોક્કસ સંધ્યા, કે લોકોના જીવ તો હાલ તાળવે ચોંટી જ ગયા છે. નાના નાના માસૂમ બાળકોને ક્યાંક ખંભે બેસાડીને તો ક્યાંક ઊંચાઈવાળી જગ્યાએ લઈ જવામાં આવે છે. ટ્રેક્ટરની જો વાત કરીએ તો ટ્રેક્ટરથી બહાર ધીમી ગતિએ લાવવામાં આવી રહ્યા છે, કારણ કે ત્યાં કોઈ પણ વાહન ચાલે તેવી સ્થિતિ નથી. આખા લોકો ડૂબી જાય તેટલું પાણી ત્યાં છે અને હાલ તેવી સ્થિતિમાં સ્થાનિક લોકો મદદે આવ્યા છે. તંત્રની ટીમો ત્યાં પહોંચી રહી છે, પરંતુ લોકોના જીવ હજુ પણ તાળવે ચોંટ્યા છે. આ ફક્ત માણાવદરનું જે ગાયત્રી મંદિર જ નહીં, પરંતુ હમણાં જ વિગત મળી છે કે માણાવદર તાલુકાના 8 જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને હાલ તે ગામોની અંદર જે લોકો ફસાયા છે અથવા તો તે લોકો ત્યાં મુશ્કેલીમાં છે, ત્યાં તંત્ર પહોંચવાની જે કામગીરી છે તે કરી રહ્યું છે. જી.
જી, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, કારણ કે જૂનાગઢના અલગ અલગ વિસ્તારોથી એ તસવીરો સામે આવી રહી છે. કેશોદ ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ છે. મધરવાડા ગામમાં પણ લોકો ફસાયા છે. એનડીઆરએફની ટીમ દ્વારા તેઓનું રેસ્ક્યુ કરાયું છે. મધરવાડા અને ડેરવાણ ગામ સંપર્ક વિહોણું થયું છે. એનડીઆરએફ ટીમ લોકોને બચાવવા માટે રવાના થઈ છે. વાડી વિસ્તારમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવા માટે આપ જોઈ શકો છો બોટને પાણીમાં ઉતારવામાં આવી છે. અમાર હવે એનડીઆરએફ જ સહારો.
ચોક્કસ કે એનડીઆરએફની જુદી જુદી ટીમો તૈનાત કરી દેવામાં આવી છે અને હાલ મગરવાડા ખાતે એનડીઆરએફની એક ટીમ પહોંચી છે. તેમાં 32 જવાનો છે અને તે વાડી વિસ્તાર છે, જ્યાં 1 થી 2 કિલોમીટર અંદરનો જે વિસ્તાર છે ત્યાં મગરવાડા ખાતે આ જે ટીમ છે તે પહોંચી છે અને જે 22 જેટલા લોકો અંદર ફસાયેલા છે તેનું રેસ્ક્યુ કરવા માટે ટીમ રવાના થઈ છે. સહી સલામત રીતે તમામ લોકોના જીવ બચી જાય અને કોઈ મુશ્કેલી ન થાય તેને લઈને હાલ ટીમ દ્વારા તમામ જે સાધન સામગ્રીઓ છે તે લઈને ત્યાં પહોંચી છે અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. સંધ્યા.
જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જૂનાગઢના અલગ અલગ વિસ્તારોના આ હાલ છે. તો મઘરવાડામાં પહોંચી છે એનડીઆરએફની ટીમ. જૂનાગઢમાં અનરાધાર વરસાદ, જેના કારણે કેશોદનું મઘરવાડા ગામ સંપર્ક વિહોણું થયું છે. વાડી વિસ્તારમાં 22 લોકો ફસાયા છે. ગામ લોકો દ્વારા વહીવટીતંત્રને જાણ કરાઈ. વાડી વિસ્તારમાં રહેતા લોકોના જીવ તાળવે ચોંટ્યા છે અને હવે તેઓને બચાવવા માટે એનડીઆરએફની ટીમ હવે તેમના સુધી પહોંચી રહી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે પરિસ્થિતિ અત્યારે વણસી રહી છે. આ એ જગ્યા છે જ્યાં એનડીઆરએફની ટીમ પહોંચવાનો પ્રયત્ન કરી રહી છે અને એ પણ બોટના માધ્યમથી, કારણ કે ચાલીને અવાય એ પ્રકારની કોઈ પરિસ્થિતિ નથી. અહીંયા ઢોર પણ બાંધેલા છે અને ઢોર પણ ડૂબી ગયા છે. ભેંસના ફક્ત આ મોં બહાર દેખાઈ રહ્યા છે, તો ઘર ડૂબી ગયા છે. લોકોને બેસવા ઉઠવાની પણ તકલીફ પડી રહી છે. આ તરફ મેંદરડાના દાત્રાણામાં ધોધમાર વરસાદ છે. દાત્રાણાના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે પાણી. મેંદરડા જતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. મેંદરડાના દાત્રાણા ગામે 15 લોકોનું રેસ્ક્યુ કરાયું છે. પાણીના પ્રવાહમાં ફસાયા છે લોકો અને તમામ લોકોને હવે સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 12 ઇંચ જેટલો વરસાદ અહીં વરસી ચૂક્યો છે અને મેંદરડાના દાત્રાણામાં ધોધમાર વરસાદથી પરિસ્થિતિ વણસી રહી છે.
તો મેંદરડાના દાત્રાણામાં 15 લોકો જે ફસાયા હતા તેઓનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ટ્રેક્ટરથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, ક્યાંક દોરડા બાંધવામાં આવ્યા છે, તો ક્યાંક એનડીઆરએફની ટીમ પહોંચી રહી છે અને બોટ મારફતે તેઓ લોકો સુધી પહોંચી રહ્યા છે અને તેમને બહાર કાઢવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે જૂનાગઢના શું હાલ થયા છે. 12 ઇંચ વરસાદમાં Junagadh ડૂબી ગયું છે અને આ શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે, તો શિવની આ ધરતી કહેવામાં આવે છે અને ત્યાં અત્યારે હાલ બેહાલ થઈ ગયા છે. પાણીએ અત્યારે પ્રહાર એવો કર્યો છે કે લોકો જ્યાં હતા ત્યાં જીવન તેઓનું થંભી ગયું છે. જો કે લોકો ફસાયેલા છે, તેઓને બહાર કાઢવામાં આવી રહ્યા છે. અનેક એવા વિસ્તારો છે, ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારો છે અને વાડી વિસ્તારમાં જે લોકો રહેતા હતા તેઓના હાલ વધારે ખરાબ થયા છે. માણાવદરના સમેગામાં પણ સાંબેલાધાર વરસાદ છે. તો સમેગા ગામમાં જળબંબાકારની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. સમેગા ગામના પાદરમાં પાણી ફરી વળ્યું છે. અમાર આપણી સાથે જોડાઈ ગયા છે. અમાર, જુનાગઢનું મને લાગે છે કોઈ એવો વિસ્તાર નહીં હોય, મોટાભાગના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદે હાલ જે છે તે બેહાલ કરી દીધા છે.
ચોક્કસ સંધ્યા, કે જે રીતે Junagadh જિલ્લાની અંદર સવારથી જ અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે અનેક એવા જે ગ્રામ્ય પંથક છે કે હાલ સંપર્ક વિહોણા બન્યા છે. સૌથી વધુ પ્રભાવિત વિસ્તારો કહેવાય તો માણાવદરનું જે ઘેડ પંથક છે, કારણ કે ઘેડ પંથકમાં પાણી પહોંચી ગયું છે. આ તમામ જે નદીઓ ઓવરફ્લો થઈ છે, ડેમો ઓવરફ્લો થયા છે, તમામ ડેમોના પાણી ઘેડ પંથકમાં અંતે જતા હોય છે. આ વર્ષે એવું હતું કે ભાઈ ઘેડ સુધી હજુ પાણી પહોંચ્યું નથી, પરંતુ હવે આ વરસાદે ઘેડ સુધી પાણી પહોંચાડી દીધા છે ને ઘેડ પંથકના લોકોની સ્થિતિ દયનીય બની છે. સમેગા કે પછી આજુબાજુના જે ગામો છે, આ તમામ ગામો હવે સંપર્ક વિહોણા બનતા જઈ રહ્યા છે.
જી, તો ખેડૂતોના હાલત તો ઓર ખરાબ થવાના છે, કારણ કે પહેલા વરસાદ ન વરસ્યો અને હવે આ પાણી પાકને બરબાદ કરી દેશે.
ચોક્કસ કે ખેતી પાક માટે ફાયદાકારક અત્યાર સુધીનો વરસાદ મનાતો હતો, પરંતુ હવે ગઈકાલથી જ જે અનરાધાર વરસાદ કે જે વરસાદે સ્થિતિ ખેડૂતોની પણ હવે દયનીય કરી છે અને તમામ ખેતરો છે તેમાં પણ પાણી જ પાણી છે, જાણે દરિયો જાણે આવી ગયો હોય તેવી સ્થિતિ છે ખેતરોમાં અને હાલ જે ખેતી પાકને પણ ભારે નુકસાનની ભીતિ છે.
જી, આપનો આભાર. તો જૂનાગઢમાં વહેલી સવારથી જ શહેર સહિત જિલ્લામાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો પાણીથી તરબોળ થઈ ગયા છે. ગિરનાર અને દાતાર પર ભારે વરસાદ છે, તો નરસિંહ સરોવર થયું છે ઓવરફ્લો. નરસિંહ સરોવરનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે. સરદાર બાગ ઝાંસીના સર્કલથી પોલીસ દ્વારા રસ્તો કરવામાં આવ્યો છે બંધ અને અલકાપુરી સુર સંગમ સોસાયટી પાસે રસ્તા ઉપર ભરાયા છે વરસાદી પાણી. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પણ નડી રહી છે. આ તરફ